શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આ વ્રત શ્રાવણ માસના મંગળવારે કરવામાં આવતું હોવાથી મંગળા ગૌરી વ્રત કહેવાય છે. તો આજે આપણે આ વિડીયોમાં વ્રતના વ્રત વિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંગળાગૌરી વ્રત કન્યાઓ વેવિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારે મંગળવાર કરે છે. આ વ્રત પાંચ વર્ષ સુધી કરી પછી તે ઉજવવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પાર્વતી માની પૂજા કરવી, ત્યારબાદ મંગળાગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી. એ દિવસે ઉપવાસ ન થાય તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને આયુષ્ય માટે છે. એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. આ બંને માણસો ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિવાળા હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. તેઓ બધી રીતે સુખી હતા, પણ તેમને એક પણ સંતાન હતું નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી ઉદાસ રહેતા. આ બ્રાહ્મણના ઘેરે એક દિવસ સાધુ મહાત્મા પધાર્યા. બંને માણસોએ તેમને ખૂબ જ આગતા સ્વાગતા કરી. સાધુ મહાત્મા બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પરની ઉદાસી જોઈ ગયા. તેમણે કહ્યું કે હે બ્રાહ્મણ, તું ઉદાસ કેમ લાગે છે? બ્રાહ્મણે કહ્યું કે હે મહાત્મા, મારે ઘેર શેર માટીની ખોટ છે. આ ખોટ પૂરવા તમે કોઈ ઉપાય બતાવો. સાધુ મહાત્માએ કહ્યું કે હે બ્રાહ્મણ, તું પાર્વતી માનું વ્રત કર. બ્રાહ્મણ તો બીજા દિવસે સાધુ મહાત્માએ બતાવેલા શંકર પાર્વતીના મંદિરે જઈ મંગળાગૌરી એટલે કે પાર્વતી માનું વ્રત કરવા લાગ્યો. માતાજી તેના અંતરની ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને બોલ્યા કે હે બ્રાહ્મણ, હું તારા પર પ્રસન્ન થઈ છું, માટે માગ માગ, માગે તે આપું. ધર્મપાલ કહે, માતાજી, મારે કશાની ખોટ નથી, માત્ર એક પુત્રની ઈચ્છા છે. પણ ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ નથી. માતાજીએ કહ્યું, ગમે તેમ કરો માતાજી, પણ જો મારી ઉપર પ્રસન્ન થયા હો તો હવે મને જરૂર એક સંતાન આપો. જા ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે. તારાથી જ ન જો ન પહોંચાય તો ગણપતિજીની ડૂંટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ગણપતિની મૂર્તિ હતી. ધર્મપાલે ગણપતિની ડૂંટીમાં પગ ભરાવી એક કેરી તોડી, પણ તેને લોભ જાગ્યો. તેણે ફરી બીજી વાર ગણપતિની ડૂંટીમાં પગ ભરાવીને બીજી બે કેરીઓ તોડી. આથી ગણપતિજી ગુસ્સે થયા. તેમણે શાપ આપ્યો કે જા ધર્મપાલ, માતાજીની કૃપાથી તને પુત્ર તો થશે, પણ સોળમે વર્ષે તે મૃત્યુ પામશે. અને તરત જ ધર્મપાલના હાથમાંની બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક કેરી બાકી રહી ગઈ.
ધર્મપાલ તો એક કેરી લઈ ઘેર આવ્યો. તેણે પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા વખતમાં જ બ્રાહ્મણી સગર્ભા બની. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. દર વર્ષે તેને જનોઈ દીધી. પછી તેના મામા સાથે તેને કાશીએ ભણવા મોકલ્યો. મામો ભાણેજ કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામને પાદરે એક કૂવો હતો. મામા ભાણેજ પાણી પીવા માટે કૂવા પાસે ગયા. કૂવા પાસે ત્રણ ચાર છોકરીઓ પાણી ભરવા આવી અને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રાધા નામની છોકરીને રાંડ કહી એટલે રાધા બોલી, તમે ભલે મને રાંડ કહો પણ હું રંડાવાની નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. મામા ભાણેજ તો આ વાત સાંભળી ગયા. મામાને થયું કે જો શિવના લગ્ન આ રાધા સાથે જો કરવામાં આવે તો શિવ મૃત્યુ પામશે નહીં. આમ વિચારી શિવના મામા રાધાની સાથે તેને ઘેર ગયા અને તેના પિતા પાસે જઈ શિવના લગ્નની માંગણી કરી. રાધાના પિતાએ તેને ખાનદાન કુટુંબની કુટુંબ જાણીને હા પાડી. શિવ અને રાધાના લગ્ન થયા. શિવના મામાએ રાધાની બાને પૂછ્યું, તમે મંગળા ગૌરીનું વ્રત કર્યું છે તો એ વ્રતની વિધિ શું છે તે અમને કહો. રાધાના બા બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરી પાટલા ઉપર મંગળાગૌરી એટલે કે પાર્વતીની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકી પછી ઘી પૂરીને દીવો કરવો. ચંદન, પુષ્પ વગેરેથી ગૌરીનું પૂજન કરવું. પછી બીલીપત્રો, પુષ્પ, જીરાના દાણા, ધરોના પાંદડા, ધતુરાના પાન, અઘેડાના પાન આ બધું સોળ લઈને માતાજીનું પૂજન કરવું. સોળ વાટોની આરતી કરી પ્રગટાવીને સોળ વખત ઉતારવી, એકટાણું કરવું, જાગરણ કરી બુધવારે પ્રાતઃકાળે વિસર્જન કરવું. પાંચ વર્ષ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આમ વાતો કરીને સૌ સૂઈ ગયા. સવાર થતાં મામા ભાણેજ કાશીએ જવા સાસુ સસરાની રજા લીધી. બંને જણા કાશીએ ગયા. શિવે થોડા વર્ષમાં પોતાનું ભણતર પૂરું કર્યું. પછી તે વળતા પોતાના સાસરે આવ્યો અને રાધાને પોતાના સાસરે લઈ જવા જણાવ્યું. શિવે સસરાના ત્યાં રાતવાસો કર્યો. શિવને રાધા એક ઓરડામાં સૂતા હતા. એવામાં રાધાને સ્વપ્નમાં મંગળાગૌરીએ આવીને કહ્યું, બેટા રાધા, જલ્દી ઉઠ. તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે, માટે તેને ઝટ દૂધ આપી દે, તેથી તે દૂધ પીને ચાલ્યો જશે. રાધા તો ફટાક દઈને ઉઠી ગઈ. તે ઓરડામાં જઈ વાટકો ભરી દૂધ લઈ આવી. તેણે બારીમાં જોયું તો બારીમાંથી કાળો ભમર જેવો એક નાગ ઓરડામાં આવતો હતો. રાધાએ બારી આગળ જ દૂધનો વાટકો મૂકી દીધો એટલે નાગ દૂધ પીને ચાલ્યો ગયો અને શિવ બચી ગયો.
સવાર થતાં રાધાએ આ વાત માતાને જણાવી. માતાએ કહ્યું, બેટી, આ બધું મંગળાગૌરીના વ્રતનો પ્રભાવ છે. હવેથી તું પણ આ વ્રત શરૂ કરી દે. રાધાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો. બીજે દિવસે રાધા અને શિવ પોતાને ઘેર આવ્યા. મંગળાગૌરીના વ્રતના પ્રભાવે શિવ બચી ગયો અને તેનું આયુષ્ય પણ વધી ગયું. હે મંગળાગૌરી, આપ જેવા રાધાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.